એટલે ટપુડા, હવે ઉતવાળો હે ને, મને ઘણી વાર બેહવા દે હેડ હવે.
હા કાકા. કાકા, આ સંપલામાં પરસેવો વળ્યો હે કે?
હા હા, તારે જે ઘેર લેવું લઈ જાજે, પણ મને ઘેર પકડે હવે.
આહા. એવું છે?
ઓય, એટલે ઉભો રહે ઘણી વાર.
પણ એ ભોન રાખતા હોય તો, ભોન રાખતા હોય તો એમ પૂછું.
એટલે પણ શું કરું, પેલે ખવડાયો છે ભયે ભયે ભયો કે તમારે ખાઈને જવું પડશે.
હે, ભયે ખબર આવ્યો? એવું છે? એવું છે એમ ને?
ઓ બેહવા જાજે ઘડીક.
હે,
વાહ, હવે હું થાય પેટમાં.
અલ્યા પણ હોય તો બેસો હોય, પછી પેલો લાડવા ચીડિયું સડશી પેટમાં એમ પૂછું હું.
લાડવા ને તી કેટલા ખાધા હતા?
પેટ ઉપર ચીડિયું સડી. મેં તો કાકા મને તો મારો બેટો એક જ આલ્યો તો.
ઓહો, સો આલ્યા સો ભયે તો
એવું છે એમ ને? તો પણ એ શુકા મરું મરું થો, પણ શું લેવા બધા ખો
પણ મારું મારું નતો જો સારું પારના ગલાયા મોઢામાં શું કરે તો
તો? એવું છે એમ ને? આમાં તો મારો બેટો કોઈ નતો હાલવા આવ્યું.
પાલ્યા તા તમને.
એવું છે?
ઓય, મંડપ છે નતા બેઠા આવળી પૂટ કરીને.
ચો તો હું ઓએ પેલા કુલર પાસે બેઠો છું હું.
એટલે કુલર ચો હતું?
કુલર નતું એટલે પણ આ તો શિયાળો છે કે?
ના, શિયાળ કુલર હોય ને
ઓ આ તો નહીં, શિયાળો કુલર ના હોય પાતો નતું. શિખર કુલર હતું કે શિખર શું હતું? એવું લાગતું હતું કોક પડી હતું સાઈડમાં.
એટલે કોક થાય છે પેટમાં.
હે
ઓય, અને પેલું શું હતું?
કયો
પેલો લોટ વેટેલો
લોટ વેટેલો નતો ને, પેલું મરચું જ નહીં, પેલો હતો ભજ્જો, તો શિમલા ભજ્જો.
એ ખાધું તું લે?
તો હું શું ની મશોરું મારવા બેઠો તો?
હું તો કોઈ નથી ખાધું, સારી સાસ્યું તું ઉપરથી ઉપરથી સાસ્યું તું.
હે, એવું છે?
અને લોહી લોહી હતું, એકલું લોહી લોહી.
અલ્યા લોહી નતું, કોકના વિવાહ બગડાવશો, ભલા થઈ જાતું.
તો શું હતું એ? તને તું લોહી કીધું, આવું લોહી કોણ પીવે?
કોકને બાપડા ખાવા આપસી જાય.
શું હતું છે?
એ સોસ હતો, સોસ.
શેનો શું છે?
કુદાડો જિંદગીમાં ભાલ્યો હતા કે આ તો પેલું નવી નવી વેરાયટી હાથમાં આવી એટલે ફોન વગર ઠાપકાય ઠાપકાય.
અને પેલું શેનું શાક હતું?
એ શાકની બાગ ગણ્યા વગર હેડો ઓજરું ફોડી જાય કોક દાડો એમ પૂછું હું.
ચમ
આ તો હું હાજર તો ભાળી ગયો.
નકે
ખામસો ભર્યા ખાઈ જો.
ખમસો ભયાન કે વાત કરે, વધારે હોય તો ખાઈ જાય. આમાં ખાવાનું કે શરમ રાખવાની હોય?
ખાવાની શરમ ને એમાં પેટની શરમ તો ભરવી પડે.
હવે પેટની શરમ કોઈ ના રાખવાની હોય, ખાવું ના પડે એટલે.
ચમ? એટલે આ પડે કોક દાડો પેટ ફોડી રહ્યો, બીજું કોઈ નહીં. તમે એમ પૂછું હું.
પણ આવા શિયાળાના લાડવા ચોયથી હોય શિયાળાના?
એવું છે એમ ને?
હ,
અરે મને લાગે છે પેટી રબડીએ વેટીને જાય, પણ એ ખાવાનું નહીં છોડે હો.
આમ તો પાછા ભયે સારા વિવાહ કર્યા હો માલ.
એવા ભયે થોડા કર્યા છે, એના બાપે કર્યા છે.
તો ના ના, હાલ મુહૂર્ત સારું લાવ્યું એમ શિયાળામાં
હા, મુરત જબર લાવ્યો. પનીરનું શાક કેવું હતું?
ટણાટણ.
મજા પડી ગઈ. હેડો.
હવે મને લઈ જાજે તું કભે બે હાલ.
અને હું શું કહું છું, જોનમાં જાહો એવા રહ્યા છો કે નહીં?
હા,
પણ એમ કહું છું
તો આજમાં તો જા, હવે બે દાડા ચીડ જવાનું છે કે પાર્ટી છે હોજે, આજ કે કાલ?
ડીજે લાવવા છે રાતના, મારો ભાન પાર્ટી છે જબરજસ્ત. હેડો, હું તમને લેબુ પાવ વગેરે મટી જાય ઝટ. હેડો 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 હેડો.
અડજે. અરે તોણાય છે પેટ.
ફોન રાખતા નથી ને આવી રહ્યા છે બસ. હા હા, કાકા, આ ઘર આવતા હોય તો મને લાગે છે કે મારા ટોટિયા ભાજી જાય હો.
હે તો કે ભાજી જાતા તારા તો ખાઈને આયા નથી, ખાઈને નહીં આયા?
પણ હે તમારા ઘરથી ઓછું ગાધું છે હો.
કેમ?
પણ એમ નહીં, આ પારકા ઘેર ગોમેત્રું કરો તો ભોન રાખો ભોન.
હા, એમાં શું ફોન નાખવાનું હોય?
અલ્યા ટોકાઈ જાઓ, નજરાઈ જાઓ.
તો દોડો બચેલો હતો ને ગળા હોય.
એવું છે? કાળું ટીલું કરીને જ્યાં છો. હા,
અને પાર્ટી રાખવાની છે કે નહીં રાખવાની
એ તો મને શી કરતા હોય ઘંટન ખબર હવે.
તને ખબર નથી?
ના, મને તો એમ કરતા હતા કે પાર્ટી તો દાવડિયા બગાડે છે કે નથી રાખવાનું.
હોય એમ
આપણે હું તો પીવું હવે.
આમ તને મેં સુધાર્યો કરી કે આમ મેં તને ના સુધાર્યો?
હે હવે તમે ચો સુધાર્યો છે?
તારા જેવા જેવા પછી પાર્ટી બગાડવા આવે તો પાર્ટી શેની રાખી?
એવું છે એમ?
હા, તારે તો કની બગાડી?
હું પાર્ટી બગાડું? બધાની પાર્ટી મેં બગાડી? એવું છે એમ ને?
આટલા હોટા તો કે સુડી નથી તેજી.
એવું છે, મેં બગાડી એમ?
હા, તમે આમ સુધારે ના આમ કે હાસુ બોલતી.
સુધાર્યો. હેડો હેડો તો નિમત કહેતું બધું આવું કે તો અમારે સુધરી ગયો છે ઓમ છે તેમ છે ના કે પછી બધા.
હવે મને ઘેર લઈ જાજે હરજી.
પણ હું શું કહું છું, આપણે બે જણા છે, તમારે લેબુ પાણી પીવું છે કે પછી વરિયાળી વાટી પાવું?
હા હા, વરિયાળી પા વરિયાળી.
એવું છે એમ ને? આ ફરો ને ઉતરે.
ઓવે ચાલો.
ઓવે હે કાકા, આમ વધારે આફરો ચડ્યો છે એવું છે?
હા, ઓવે ઓવે દાળ ભાતે આકડું
આમ આ દાલ ભાત તો આ ખુજી રહ્યા એવા ને એવા.
તો આ અણિયું રીજું.
આ દાલ ભાત છે, આર્યું મને લાગે પનીરનું છે ને આ બોટું રહ્યું.
ઓવે એક જ જો રોટલી ને તે.
હા, રોટલી છે. ઓવે ઓવે. એ પણ એમ નહીં, આપણે આપણે આપણા ઘેર હોય
હા, પાછો એ ત્રણ વખત ઉભો થઈને ગયો, ત્રણ વખત
ઊભું થઈને જવા વાળી સિસ્ટમ હતી.
તો નથી તારે
એવું છે? તો હું તો મારું સારું એક જ વખત જો તો હેડો, સારું છે હેડો, કહો હતો ને તમે ગાતું જોડે મેં જ ગાતું છે કે.
એમ. એટલે તને કીધું નતું કે વધારે ખાઈને આવશે?
અને હાથ ગણનું કેટલું કર્યું મને કહેજો તમે પહેલા. હેડો,
હાથ ગણો તો કોઈ કર્યું નથી ઘણું.
કેટલું કર્યું?
1000 રૂપિયા તારે
1000 રૂપિયા જ કર્યું? એટલે આ પાડોશી કરવા થાય 5000.
5000 જોવી તો ખરા કે તારે હોય તો આવશે હેડો.
એવું ના થાય એમ? મારા એમ પાછા આવશે એમ. ઓય હેડો. અને હું શું કહું છું, તમને વરિયાળી વાટીને પાવું ને પછી હું એક કસરત કરાવું કે એમને એક કસરત કરાવું, અમને તરત આફરો ઉતરી જાય હો.
હા ઓય એટલે ઘણો મત કી તોડે. હા હેડો.
હેડો. હા હા. કાકો લાડવા ઢાબકાવે હોરા.
એટલે ચો ઠાપકાયા છે કે કે કરે તું? ચો ઠાપકાયા?
અરે બડો ઉડાડ્યો બડો, એ તો સારું કર્યું.
હવે બે લાડવા કોઈ ના થાય.
હવે એ તો હું આવી ગયો નકે મને એવું લાગતું હતું કે લગીને ભલે લાડવા ખૂટો હો, 100% ખૂટો.
હા કેમ એમ?
તમે મોસમ બેહો, પાણી લાવો.
હા ઓય અર્જુન લાવજે.
પાણી લાવો. ફોન રાખવાનું થોડું હો, પાછું ફોન રાખવાનું ખાવાનું.
હા કેમ ચો ઘણું ખાધું છે એટલે કે કે કરે?
ઓવે
અરે નજર લગાવશી તું હમણે તો.
નજર ના લાગે, મારી નજર લાગતી છે. વાત કરો છો આપણે હું ઉતારું.
હવે મારા પેટનો આફરો ઉતારે એક દુકો કઈ. હા
અને હું શું કહેતો હતો, હવે આ તો હું હાજર હતો અને કદાચ હું હાજર ના હોય તો આપણો પેટ ફૂટી જાય.
શું? હા હા તો ફૂટી ગાડું
પેલો ઉભા રહો, હું તો લોટો મંત્રી પર લોટો મંત્રી નાખું.
મંત્રી નો.
ઉભા રહો તારે.
મંત્રીને પાણી પાવું કે એટલે શું છે, આફરો ઉતરી જાય.
હા. એમ.
હવે કાકા આ શું છે ખબર છે?
હા. હા.
અરે વિદ્યા મી આપણે ઘંટા ભાપ આ શીશી
હવે સો શીશી તું લાવજે મંત્રી
ઉભા રહો. એમ ના પીવરાય, એમ ના પીવરાય, એમ ના પીવરા, માથે ફેરવવો પડશે હાથ વખત.
તો. અલ્યા રહ્યો.
થોડો ફરક પડે તો કહેતું પાછા હો.
ઓ.
આ તો નેતું મોટું કરો. હા, એમ ભોળચી નેસી કરવાની. ઓ 1 2 આ 3 100 એ આ 7.
થઈ ગયું.
હવ લો સર, મોટી રે હેડવાનો ડાયરેક્ટ.
લાવ
હા, ગંધ નહીં આવે હો, ગંધ નહીં આવે.
કેમ તી ચમ પીધું લ્યા?
ના, આ તો પીવું પડે ને કે હરે ભોય રેડો ને તો ધરતી ફાટી જાય.
એમ. હા. એમ.
તારે મંત્રની શક્તિ છે.
એમ.
ઓવે હા હા, હવે બીજો વિચાર કરવો પડશે.
શું તો શું કરશે?
વરિયાળી નથી ઘરમાં. તમે કરી કહો તો આઈડિયા છે તમારા માટે.
હા. કયો છે કરી કે બોલશે?
હવે બધા ગંડા એમ કહેતા કે ખાવા વધારે ખવડાવી જવરાય, કદાચ પેટમાં પાચન ના થયું હોય ને તો પટાક ખેલો ને પટાક તો આપણો જલ્દી ઉતરી જાય.
હા. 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 તને આવડે છે તો શીખડાય તારે.
ઓવે મને તો જબર આવડે છે. હેડો તારે, હેડો લ્યો.
હેડ.
હા હા, હેડો આવો હેડો.
હવે થોડું ફોન પડ્યું છે પાણીથી.
રાગી પડ્યું છે એ તો પટાકનું હવે હારા હારાનું બધું ફોરું પડી જાય.
ઓય. ઓય, કોમ જાવું છે?
આવો હેડો. હા ઓવે કાકા, મેદાન ચમ ચમ છે?
હા. મેદાન કમ્પ્લીટ છે.
તો પછી ગુડીએ પડીને ખેલવાના છે પાછા.
એટલે એમ નામ શું હાથે કરી ખેલવાના છે?
હા તો તરવાલ લાવો ને મોલ્યા, તરવાલ તો ભૂલી ગયો લ્યા.
હેડ હેડ સોની મળી લઈ આય. બે લાવજે બે.
હેડો કાકા,
અને શું હું હાથે કરીને ખેલું એમ કહું છું?
તમને તમારે અલ્યા તારી તમારે તલવાર જોવું છે ને?
લાય લાય સોની મની તારા તરવા લેતા હેડ.
પણ તરવાલ છે બીજી ઘરમાં?
બીજું હોય તો કાતર ચાલશે જા.
એવું છે એમ ને?
હોય.
હા હારું હેડ, હું લાવું મારા બદલે, બરોબર ને?
બરાબર લેતા.
હા હા, તરવાલ આલ્યો તો ઠીક હોતે, મને ભમાવો તો ફા.
અલ્યા તને ઓછી ફા લગાડે તું લગાડે.
તમે ચારે પટાક ખેલ્યા
હાલ તું શીખવાડતો નથી. હવે શીખર કેટલા તરવાર લેવા જો અરે એટલે કોઈ તરવાર લઈને આવ્યો છો તું?
બરોબર છે ને? ના, પટાક ખેલવા તમે પણ મળ્યું ના, આ ધાર્યું મળ્યું, ધાર્યું લાવ્યું.
બરાબર છે હેડ ચાલુ કર શીખવાડે.
હા તો હેડો તાર.
શું કરવાનું છે બોલ.
અને એમાં શું કહું છું, હા પટાક ખેલવા છે આપણે.
હા.
હેડો તાર. હવે પેલા ઉભા રહો તમે. ઓય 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 ઓય, આટલે ઉભા રહો.
ઓય.
હા હા, ઓમ કરો. એમ નથી કાપવાનું નથી, એમ વાડ નહીં ખોપવાની.
તો તો
બસ વાડી ખોપી ખોપી હાને છે કે બસ ઓમ કરતા આવડી ગયું છે.
તો
પટાક ખેલવાની કળા હોય, કળા.
ચમ ચમ
પેલું આમ કરવું પડે, એટલે કોટા દમ હોવો તો પાછો હો.
હો.
તરવાલ ભય બધ પસાર તું ભાજી જાહે, મેણ ભાઈ જાય તો પછી મોંઘું પડી જાહે.
હો હો હો, ચાલુ કર.
હા, એટલે હડતા અને પાછું વગાડવું પડશે ને.
હો ઓય હો હો, લ્યો લ્યો લ્યો.
લેડો કાકા હો, લેડો. હટ બ્રિચંગ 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 બ્રિચંગ. એ ઓમ જવાનું છે, એ મારું જવાનું છે.
ઓ તો હોમા આવ,
આમ હોમે આવવું પડે. ઓ હોમે આમ પટાક જેમ તેમ ખેલવાનો હોય.
મને જો આવડે છે.
હું આમ કરું ને હોમે, એટલે તમારે આમ હોમે કરવું પડે.
હો કરો ચાલુ.
આમ ચેડી ચેડી મત ફરો તમે. હા તો હડો. ચંગ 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 બ્રેક ચંગ બ્રેક ચંગ. અલ્યા તારી ભલી થાય તારી. ઓમ ચેડી ચેડી નહીં ફરવાનું.
તો
મારા બાપ ઓમ ફરવાનું છે.
હા,
હા, હવે મારે મારું હારું સમજાવું કેમ જવું એને? હવે તરવાલ મને આલો, તમે લ્યો.
ચમ ચમ કે લ્યો તાર, લ્યો લ્યો.
આ લ્યો પકડો. આવડે કરે કોઈ નહીં.
હો
હા હા, જુઓ ઘૂમતું જબર છે હો.
તો હે હે, પછી
જુઓ, પેલું આમ કરવાનું, હાથ પછી આમ ડોળા કાઢવાના.
બહાર કાઢવાના.
ના, બહાર ના કાઢવાના, તો વધારે થાવું છે.
તો તો
ઓમ ખાલી બહાર કાઢવાના, એટલે બહાર ઓમ ખાલી ઓમ બતાવવાના.
હા, બતાવવાના એમ, બરાબર.
હા, પેલી મનાડી બતાવે ને બતાવવાના.
હો કરો ચાલુ, કરો ચાલુ.
હેડો હવે તમે બધી વાતો મત બતાવો. હેડો હેડો.
હો
હાટ એટલે ઝઘડો કરવાનો છે.
આઈ તો હાલો તાર. તો પણ ચમચમ આવે,
અલ્યા તારી ભલી થાય તારી.
સામી રીતે શીખવાડતો નથી.
અલ્યા પણ કુદાડો તમારા બાપ ગોતરમાં પટાક ખેલ્યા હો તારે આવડે તમને એ પટાક તો ભાઈ પટાક.
ચમ
હવે હેડો, આ છેલ્લી વખત શીખવાડું પાછો હો.
હો લાવ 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 લાવ
તરવાલ તમે રાખો લ્યો. તમે ધારીએ નહીં ફાવે, તમે લગાવશો ને નાક બાક કાપશો ને તો હજી મારે હગાઈએ નહીં કરી. હા એમ ઓ માં હો કોઈ આવર હાડો ઓવે બે એટલે ઉભા થોડા આગા દો.
ઓમ
આટલું અંતર હોવું જોઈએ ઓય ઓય.
હો હો.
લડો તારે.
એ ટપુ પગ વચ્ચે કાઢો.
હા, પાલા થઈ જાતો બાપજી તાર્યો.
ચમ
અલ્યા તમે વીડિયો કાપી રહ્યા હમણે.
કોઈ ના કપાઈ જો એમ.
એવું છે?
તાર શીખવા તો જતા જ નહીં ગતું.
એવું ના શીખવાનું હોય.
તો પેલા બધા જ આમ કાપતા
હમણે હમણે અરે તરત બોડા બટ થઈ જાય, બીજું કોઈ નહીં. હમણે
કોઈ ના તલે કળ કરી દે તું એને શીખવાડી છે.
અલ્યા ટાયર લગાવવા પડશે, ટાયર પછી.
ચાલુ કરે.
હા હેડો હા હા જાઓ તાર.
થોડો કરો.
હાટ બ્રેક જંગ ડિક જંગ ડિક જંગ ડિક. ઓ ભમાવાનું છે પાછું હો.
હો હો કરો ચાલુ.
હા એમ. હા હેડો. હા હા
હટ હટ હટ.
હો હો. હા, મેદાનની બહાર નીકળી જાઓ છો તમે એમ.
ચમ એમ
આ લીટી, આ સીમા રેખા દોરેલી છે ને એની બહાર ના નીકળવાનું. આઉટ થઈ ગયા, આઉટ થઈ ગયા તમે.
એમ. હો કરો ચાલુ.
હો, આઉટ થઈ ગયા.
હો વળી કરો ચાલુ.
હવે આખો દાડી મારે એવો ટાઈમ નહીં ભાઈ.
ચમ આટલો ફેરો શીખવાડ લે.
તારે પછી અલા પણ કેટલું શીખવાડું તમને તો એમ કહું છું.
હવે આવડ્યું છે ને,
અલા જણા છોકરાને એકલો આટલી શીખવાડ્યો હોય ને તો દહુજી એકડી શીખી ગયો હોય.
હવે કમ્પ્યુટર આવડ્યું. ચાલુ કરજે, ચાલુ કરજે.
હા, આવડી ગયું છે ને?
હો
સારું સારું તારે.
હો
હા, હવે મને હારી બીક લાગે છે, બીજું કોઈ નહીં.
હા.
આ લગાડો તમે એમ.
એમ.
હું આ ડાલામાં તો બાપ છે ને, મને ઊંધો મારે મને, બીજું કોઈ નહીં.
આમ ગોદરા વસે ચાલે કે?
ગોદરા વાસે તો વડલા પડી જાય, વડલા.
એમ તો લ્યો હડો તાર.
ઓવે. ગોદરા વાસે શું છે? તમારે પટાક ના ખેલાય.
કેમ?
એમ વડલા પડી જાય, વડલા. લાવ હાલો.
ઓય લે, વરલા ના પડે, તરવાલી વરલા પડ્યા તા.
પગ ભારે પડે તમારો એટલે હાલા.
લ્યો હડો તાર.
આ ભાવ ખાડા પડ્યા. હેડો.
ઓય.
હજમ થઈ ગયું.
પૂરા છે પૂરા હો, બે ફેરા નો છે.
એમ એ તમે પેલા ફોન કરો લોડર વાળા, હેડો મળે.
હેડો તાર.
અરે હું શું કહું છું, હજમ શું?
હા. ઓય.
આફરો ઉતર્યો?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને?
હો.
આવો કોઈ કંડા ડોહાન થાય ને તો કે આપણા પાસે મોકલી જવાનું.
હા. ઓ.
હો, લો તા હેડો, તરવા લ્યો, હેડો.
લ્યો હડો. લાવ.
હા હેડો. હા હા. અને હવે પાછા માપ રાખજો ખાવા પીવા, ખાવા પીવા.
હડો.
જો કે પણ હજી હું કેટલો શોખ છે, ભલા થઈ જાઓ, ભલા થઈ જાઓ, તમે સુધરી જાઓ, સુધરી. હેડો આવો સોના મના.
હેડો.